ભાઈ, તમને ગરીબ નવાજ ના સમજે, મૂકી દો. તમે અમારા ના છો ને. એ મૂકી દો બધા, મોકલો તમને, મોકલી દો.
પર હુમલો થાય એટલે એને બચાવીને લઈ જવાનો. ભાઈ, બધા મિત્રો નમ્ર વિનંતી છે, આને બચાવવા માટે જ આવ્યા હતા આ બધા. એને પહેલેથી ખબર હતી આ બધા, એટલે પહેલા આવીને ગોઠવાઈ ગયા હતા. પહેલા આવીને એટલે ગોઠવાઈ ગયા હતા કે એને ખબર હતી. મિત્રોને નમ્ર વિનંતી છે, પોતાની જગ્યાએ બેસી જાય. મિત્રો, દરેક લોકો પોતાની જગ્યાએ બેસી જાઓ. મિત્રો, દરેક લોકો પોતાની જગ્યાએ બેસી જાઓ. દરેક મિત્રોને મારી વિનંતી છે, ભાઈઓ, પોતાની જગ્યાએ બેસી જાઓ ઝડપથી.